મુજબ સુરત એક જાગૃત નાગરિકે ઉત્તરાણ પોલીસ મથકના પીએસઆઈ ડી ચોસલા દ્વારા દસ લાખ રૂપિયાની લાંચ માંગી હોવાની ફરિયાદ કરવામાં આવી હતી ફરિયાદ મિત્ર વિરુદ્ધ ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં એક જોગ અરજી થઈ હતી જે અરજીના તપાસના કામે ફરિયાદીને ઉત્તરાણ પોલીસના પીએસઆઈ ડી કે ચોસલા દ્વારા ગત બાર નવ બે હજાર ત્રેવીસના રોજ પોલીસ સ્ટેશન બોલાવીને દાખલ થયેલ જાણવા જોગ અંગેનું નિવેદન લેવડાવવામાં આવ્યું હતું અરજીના સામે નિવેદન લીધા બાદ પીએસઆઈ દ્વારા પોતાની પાસે રહેલ એપલ આઈફોન

ત્યારે પીએસઆઈ ડીકે ચોસલાને લાંચના નાણાં આપવા ઈચ્છતા ન હોવાથી એસીબીમાં ફરિયાદ કરી હતી એસીબીમાં પીએસઆઈ માંગેલીએ લાંચની ફરિયાદના આધારે વડોદરા એસીબી ટીમે આજરોજ લાંચ સામે છટકાનું આયોજન કર્યું હતું આ દરમિયાન ફરિયાદી દસ લાખ રૂપિયા લઈને આવ્યો ત્યારે પીએસઆઈના નિલેશ ભરવાડ અને પિયુષ રોય નામના બે વચ્ચેટીયા રૂપિયા લેવા આવ્યા હતા જેમાંથી ભાગી છૂટ્યો હતો જ્યારે અન્ય એક વચેટીઓ પિયુષ રોય દસ લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો એસીબીના ઝટકામાં તે સમયે પોલીસે પીએસઆઈના એક વચેટિયાને ઝડપી પાડ્યો હતો જ્યારે ઝડપાયેલ પિયુષ રોય પાસેથી પીએસઆઈ દ્વારા લાંચના દસ લાખ રૂપિયા લેવાનું રેકોર્ડિંગ પણ મળી આવ્યું હતું જેના આધારે એસીબીની ટીમે ઉત્તરાણ પોલીસ મથકના પીએસઆઈની પણ ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા અગિયાર મહિને એસીબીએ પીએસઆઈ ચોસલાને ઝડપી પાડ્યો હતો ગત સપ્ટેમ્બર બે હજાર તેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવાજોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા એ જાણવાજોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહી છે